નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ આઠની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર સત્યાવીસ મમ ગ્રામઃ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈએ, તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીંયા આપેલ છે, જે તમે જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ સત્યાવીસ મમ ગ્રામઃ. તમે જે ગામમાં રહો છો ત્યાં તમારી શાળા સિવાય પણ અન્ય ઘણા બધા શહેર જાહેર સ્થળો, જોવાલાયક સ્થળો, દુકાનો, ધર્મસ્થાન, સંસ્થા, કારખાના આવેલા હશે. અહીં તમારે તમારા ગામ વિશે સંસ્કૃતમાં સરળ રીતે લખવાનું છે. આ પ્રોજેક્ટમાં સૌ પ્રથમ તમે તમારા ગામ વિશેની માહિતી મેળવી તેના વિશે ગુજરાતીમાં સરળ રીતે લખી બાદમાં તેને સંસ્કૃતમાં લખો. એટલે ગુજરાતીમાં પણ લખવાનું છે અને સંસ્કૃતમાં પણ તમારે લખવાનું રહેશે અને આ વર્ગ સમક્ષ પ્રસ્તુત કરો. જોઈએ, મારા ગામનું નામ શમણા છે. મારા ગામની ભાગોળે એક મોટું તળાવ છે. તળાવને કાંઠે મહાદેવનું મંદિર છે. મંદિરની પાસે વિશાળ વડ છે. મારા ગામમાં લગભગ ચોરસો ચારસો ઘર છે. ગામમાં એક દવાખાનું અને એક પોસ્ટ ઓફિસ છે. ગામમાં અંબાજી માતાનું મંદિર છે. તેમાં અવારનવાર ભજન કીર્તન થાય છે. ગામમાં એક મસ્જિદ પણ છે, જેમાં મુસલમાનો નમાજ પઢે છે. ગામમાં એક નાનું બજાર છે. તેમાં જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ મળે છે. ગામમાં એક પ્રાથમિક શાળા અને એક માધ્યમિક શાળા છે. એમાં આજુબાજુના ગામોમાંથી પણ ઘણા બાળકો ભણવા માટે આવે છે. અમારા ગામમાં વીજળીની અને વોટર વર્ક્સની સગવડ છે. ગામમાં પંચાયત ઘર પણ છે. ચાલો હવે આપણે તેમનું સંસ્કૃતમાં અનુવાદ કરીએ. તો મમ ગ્રામ નામ શ્રમા અસ્તિ. મમ ગ્રામસ્ય સમીપે એકં મહત્ સરોવરम् અસ્તિ. અस्य સરોવરસ્ય તટે મહાદેવस्य મન્દિરम् અસ્તિ. મન્દિરस्य સમીપે વિશાલः વટવૃક્ષः અસ્તિ. મમ ગ્રામે પ્રાયઃ ચતુર્ શતાनि ગૃહાણિ સન્તિ. અસ્મિन् ગ્રામે ઔષધાલયः ડાકઘરः ચ અસ્તિ. ગ્રામે અંબાજી માતા ઇત્યस्य મન્દિરम् અસ્તિ. તસ્મિन् प्रायः भजनकीर्तनं भवति। अस्मिन् ग्रामे एक मस्जिद् अपि अस्ति यत्र मुसल्मानाः प्रार्थना कुर्वन्ति। ग्रामे लघु विपणः अस्ति। अस्मिन् जीवनस्य सर्वाणि आवश्यकतानि सन्ति। अस्मिन् ग्रामे एकः प्राथमिकविद्यालयः एकः माध्यमिकविद्यालयः च अस्ति। परितः ग्रामेभ्यः बहवः बालकाः अपि अस्मिन् अध्ययनार्थम् आगच्छन्ति। अस्माकं ग्रामे विद्युत् जलकार्यसुविधाः सन्ति। ग्रामे पञ्चायत् गृहमपि अस्ति। તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, તેમાં ભાગ નંબર એક અને ભાગ નંબર બેના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અને જેની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે તેમની પણ પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર અઠ્યાવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.